હે ગજુભા, આ વીરભા ચેમ ના આયા તું તાન?
હા બોલો. હવે આવતા છે, તૈયારી જ છે.
આ આવી ગયો લ્યો.
હા, આવી ગયા બાળો.
હા આયા લ્યો.
આરા સરપંચ તમે રંભા
ઓય
કેમ મોડું કર્યું?
પાડો ઈવણો તો ઓય ના ના હજુ તો હવે હજુ તો મેલે પડ્યો નહીં.
આડો બળી બળી બનાવી એમ.
અને શું નાશ્યું પાડે?
પાડો પાડો
પાડો નાખ્યા? ઓહો, હોના જેવું છે.
બહુ સારું લ્યો.
તાણી
ના ના હોના જેવું.
સારું સારું, વાને દૂધ નતું કે.
હું વળી કીધું ચમ આટલી બધી વાય કરી હોય એને?
ઉકાળો પીધો મરી ગયા તું. આ સરપંચ ને પૂછો કેટલા દાડાથી ઉકાળો પીતા હતા.
ના ના હાસુ બહુ
આ અમે તો ઉકાળો જ પીધો આયા તા આના.
તાણી
એમાં દૂધ વાળા પીસી.
ના, હવે તો દૂધ વાળો પીશે.
આ સૌદેશી ચમ આ સૌદેશી ચમ ખુરશીઓ ઉપાડી પડીને આ જેમ મોસા ના હોય એમ વિનુભાને
અરે
ઈ તો બેન શેટા જ રાખો ને.
એ તો અમે શેટા જ રાખવાના છે.
આપણે તો બે જણા શેઠા હારા,
હા, બરોબર છે આપણે.
એના એ રહ્યા ને ખો મંત્ર છે, ખો મંત્ર મથુરજી.
નકર ખોટી થાપ પડે રાવણામ.
સાચી વાત છે.
ખોટી રાવણામ થાપ કરો તો આપણી ઇજ્જત જાય.
ના ના, તેમાં આ ખુરશી લઈને આયા.
કોઈ વજનું બોલતા નહીં એમ, ચૂપચાપ બેસી રહેજો ખુરશી એમ.
ના ના,
જો તારા બધા ભાઈ બધા ભેગા થઈ ગયા, બરાબર?
બરોબર છે. હા મારે તો ગામમાંથી ફોન આયા કરે છે, બોલો બરોબર વાત કરી નાખો.
હા
હલો, હા બોલો બોલો સરપંચ બોલો. હોય હવે હું આ વિનુભાના બોર ઉપર ગયો છું, અમારે પેલા રોંભાના થોડોક રાગ કરવો હતો કે તેમાં હું તમને આવીને ફોન કરી દો. હોય હોય એ સારું તો મળી જશે તમને. સિક્કો મારો છે ને, કશો વાંધો નહીં, મારી દો હો. એ હારું તો સિક્કા વાળા ફોન કરે બોલો.
હા, ના ના, એ તો બધાને ફોન કરવાના હોય.
આ રડાઈ ચિયાકની સિક્કા મારી મારી કરશે, પૈસો ખાવા ને કઈ. આ તો જેને તેને તમે જો તો વર રાખજો, નકર ચિયાકને જમીન અવાળ કરી નાખે. આ તો બહુ ગુંડાગીરી કરે છે.
એ વાત હાચી હો.
આ તો સરપંચ તને બહુ હલકાઈ કરે.
કેટલા પણ તૈયાર થઈને બેઠા હતા, તમે સાહેબ હોત તો.
આપણે તો જેવા સાદા રાધા જ રહેવાનું, આપણે એવી હલકાઈ આપણે નહીં આવડતી.
એ વાત હાચી મારે બેટું હો.
હા હોય, આ તો ના પેલા મુદ નરેન્દ્ર મોદી છે એટલે ગતે વાત છે.
પણ જેટલા બેઠા હોય ટાઈટ થઈને તો જોડા કે હું જ છું, આમાં તો કોઈ ગણતું જ નહીં.
હોય ટાઈટ. હા હોય ના
પણ એ તો હું કહેતો ગજુભા, સરપંચમાં રહેવું એટલે કોઈ જીવા તેવાનું કામ નહીં પાછું.
હા, એવું
વિનુભા અમે પચીસ વર્ષથી ચમ ચમ સરપંચ ભોગવતા છે,
એ તો લોઢાના સાણા સાબા પડે, લોઢાના સાણા સાબા પડી.
શું કરવું પડે આમાં? શું કરવું પડે કો?
આખા ગામની વહુ થઈને રહેવું પડે.
ઓવે
હોય હોય જ તો ફરો છે ને.
એવું કઈ ફરો છો?
લે તારા અશ્વિનભા ને વિજુભા, આમ રમબા ને અને આ મધુરભા સરપંચ ને તમે કહુંબો કરી દો.
હે હા,
રહેજો, ડોલ હમણાં લાવજો, પછી મેલો.
લ્યો તો કરાઈ દે હેડો.
હોય મેલો.
દાડા ખંભ કરી દે.
લાલો આપણે કહું કરાઈ દે હેડો.
એ ભરો ભરો ઉભા રહો, હું કહું કરાવ.
શું છે શું છે?
મેલો ડોલ.
અમે નહીં કરાવતા,
ના મેલો મેલો.
કેમ મારું બેટું આપણે હોમ છે,
તમે પેલા
આપણે તો કોઈ ગણતરીમાં જ નહીં આવતા.
આપણે તો કમ અમે પહેલથી ઊભો નતો થતો, પણ આ તમે ઊભા થઈ ગયા એટલે ઊભો થઈ ગયો.
હું હવે શું કહું છું, એટલે શું કહું કરાવતા કોઈ વાંધો નહીં, કહું કરીને કોક તો વાત નાખશે કે રે પછી વાત બ્યો આપણે ખુરશી બ્યો.
હા, સારું, તો એટલે આપણે બે. હા,
પેલા રોમભાના પાંચ લાખ રૂપિયા લઈને જતા રહ્યા હતા, કહુંબા કરાવવા આયા. અમે કહુંબો નહીં કરાવતા? ઉભા તો રોમબા, બેહા હોય
ઓય આવો.
બરોબર છે.
ના ના, ઓય આવતા રહો રમબા,
ના ના હમણાં આવતા રહો.
બેહા હોય.
ઓય આવતા રહો.
મારે
પાછા કહુંબો કરાવે છે, ઉભા થઈ જાય ફટ લઈને. બેહો.
લ્યો.
ઉભા રહો, મને પેલી વાત કરવા દો.
હા બોલો.
કહું તો કરવા ના નહીં, પણ પછી તમે પાછા મને બધા પરા નહીં પાછા.
હા ના ના આપડે તો રાગ જો.
ઉભા રહો.
હા હા બોલો.
અમે શું કહેતા હતા ખબર છે કે આ કહુંબો તો કોઈક ભરપાટી વાળાના હોય અને અમે તો ભાઈ જેવા હતા.
ના ના પણ તો કહુંબો કરેલો હારો કઈ જોરો વળી
અને અમે ચો રોમભાન લડ્યા બોલ્યા છે કોઈ દાડો? પૂછો રોમભાન તમે.
ના લડ્યા પણ કહું બગજ
અમારે તો કેવું હોય ખબર, અમે તો તો આખી જિંદગીથી ઘડીએ ને કોઈ દાડો કહું પીધા નહીં. અમારે તો ઓલા પેલા હાથ મેળવ્યો એટલે આવી ગયું કહું છે આવું
આલ્યો ને તો
પણ એમાં કેવું છે ખબર છે રોમભા, વાપરો મારી વાત, ક્યારે આપને હાથ મિલાવશો ને તો એને કેવું લાગશે કે મારે કહુંબો કર્યો નહીં, કોઈ દાડો હારે ફેર લડશી.
તારે. હા હમ
એટલે લાવો ગજુભા, કહુંબો જ
કરી નાખો.
એમ કરો એમ કરો, લે એને મન રે.
કરવો છે હવે તો.
હે
હા લાવો,
કા વળી કોઈ કઈ જાય પાછું.
ના, એ વાત સાચી.
મારે થોડો હાથ ધોવો પડશે, કેમ કે હું પેણે પેશન બેસો પેલી કરવા ગયો તો કે ધોઈ નાખું.
આ લ્યો આમ તો ધોવો પડો.
મને ભેગા ભેગા ધોવરાવજો કરો,
હા લ્યો.
કેમ કે આ પાવડર વાળા હાથથી મેં.
હોવે હોવે. અમાર તો ભાઈ સિક્કા ને બીકા આજુ જ પેને બેને કેવું છે વાળો.
હવે હવે તમે હવે મને પાવો કહુંબો પાવો.
લ્યો રંભા લ્યો. હા રેડી રેડી લ્યો.
લાવો હું તમને આલું.
હા લાવો. માપનો દાજો, હું તો કોઈ દાડો કહુંબો પીતો જ નહીં પાછો.
તમે તમારા સરપંચ છે એટલે તમારે તો ઠોર થઈ જવું પડે.
હાલો થોડો
ઊંચો થઈને તોડવો પડશે. ના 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 ના, હાથ ધોઈ નાખજો તમારો બસ.
હાલો બીજો. હા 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 લો હવે તમારે ઓલે બોલે ને હવે
લાવ.
હવે તમારે ભાઈ વિનુભાઈ એમ બધાને પાવો પાવો તમ તાર.
અમારો બધાને આલી દીધા નેડો.
લો હવે તમે વામણા બેહો, મને જવા દો બે હતા હારું પા.
હબળ્યો પાવો. ના ના બેહો હવે તમે હોય બેહો હવે.
હા
હબળ્યો બેહો બેહો
હા
હું થોડું પાણી ભરતા હું.
હવે. રોંભા ભલે હું સરપંચમાં આવ્યો, પણ જો મારે તો એવું વિચારવાનું હતું કે રોંભાને ઠેઠ આજે વન સુધી સરપંચ નું ફોરમ ભરે અને રોંભાને જ સરપંચ લાવવા હતા.
બોલો. હા હા એટલે અમને વિશ્વાસ હતો.
પણ મારું બધું વાતમાં શું થયું ખબર છે?
હું શું
પેલા બે સૌદેશિયા બેઠા ને એવાની મારા બેટાની દાડા ઉજો અને માર ઘેર આવે, દાડા ઉજો માર ઘેર. મથુરજી તમે ફોરમ ભરો, રોમપાન નહીં જીતવાય. મથુરજી તમે ફોરમ ભરો, રોમપાન નહીં. એમ કરે મારા બેટા મારે ના છૂટકે મારે ફોરમ ભરવું પડ્યું અને તમને મારે હાર હાલવી પડી. આ ગજુ પણ પૂછો પાછા,
હાસુ હાસુ
હે કીધું બા,
અમે તો તમને આજે વનો તમને મારે સરપંચ બનાવવા હતા.
હું સોકડી મેલી જ ના.
અલ્યા પૈસા મને તો તે દાડાનો હાર્યો ને તે દાડાનો ઝાડો હુજતો નહીં, ઝાડો હુજતો નહીં.
મને બધી ખબર હતી.
આ રોમભાને અને સરપંચને શેના માટે રાગ કરાવરાયો છે? મારે ડેપ્યુટી બનાવવા, મારે ફાયદા માટે બી કરાવરાયો છે. એનો કદી ના કરતા. લો સરપંચ, આ પાણી.
ભલે હું લાયા પોણે લાવો તાર.
ઓય
લ્યો રંભા
લો.
લીબા પીરો પોણી. હા
મારો બેટો પેલી વાત કરી હતી ખબર ડેપોટી વાળી, એની વાત માટે જ ભેગા થયા છે.
ઓવે
આ તો બધો રાગનો મોહલો છે, પણ ઓયની સોટી તો કાઢી નાખવી છે એકસો ને એક ટકા.
હમ ફાઇનલ છે.
હા, હાલ કશું બોલતા નહીં, ના કઈ વળી બાજી બગડશે આપડી.
ના બોલો ને, ના બોલવું જ નહીં.
હા, બસ એમને એમ બેહી રહો.
હા
એટલે પેલા સૌદેશિયા મારા મથુરજી શું ગચાપચ ગચાપચ વાતો કરે, કોઈ સમજણ પડતી નહીં.
મન તો એવાનો ગત્તુ વિશ્વ આવતો નહીં, ગત્તુ વેલા તો કેમ કે એરાથી બે વાળિયા શું બોલી શું હેડી
વિશ્વ કરાય જ નહીં હવે. બે ઓળિયા. હા
અને બે વાળી સંગ ના કરાય પાછો.
હવે કર્યો એ કર્યો, હવે ના કરાય.
હા,
તો પોણી પોણી આપણે તો ગણતરી નહીં, હમની ચીડ આવે.
પણ આપણે આપણી છે ને ગણતરીમાં આવે છે તાન, આપણે તો એનાથી મતલબ છે.
તમે હવન ચીડ આવો છો, હવન ચીડ જ ગણતરીમાં આવો ને તાન.
હા
પેલા આવીને બેહો તો પેલું મળે તમને.
વીરભાને કોક નતા કહેતા કે પાડો વિવાણો પાડો વિવાણો, એનો પાવર છે.
હોવે.
પેલી આ દૂધનું વધ્યું છે ને, હવે પાડો વધ્યો બીજો.
પાડાનું તો સરપંચને દૂધ પાવાનું છે પેલું, તમને નહીં પાવાનું.
પીવું જ પડે ને. અમે તો ઉકાળો બીજા મરી જરા નહીં લીધા
તાણે આ વીરભાન બે ઉકાળો ઉકાળો, સરપંચને તો એકલું જાડું દૂધ પાવાનું છે.
અરે શું, અરે તમારા ઘેર તો પાડે પાડા થાય, તમે ચિંતા ના
તાને. હા,
બસ ચાલ
કરતા, મારો ભગવાન તમને ખૂબ હાલશે.
બસ.
એટલે માવડું ઘડીક તમે સરપંચ બેહો છો, મન મારું પેટમાં થોડુંક ઝાડા જેવું છે, હું જઈને આવું રહો.
કેમ તમને શું છે?
જતા.
જાતા હો.
ઉટડીઓ બુટડીઓ નહીં છે ને?
ના ના, ડબલું બબલું બધું હારે રાખવું પડે.
ઓહ મારું
હાર્યો તે દાડાનું ડબલું હારે રાખું છું.
તો પચાને હંગાસ રાખવો પડતો છે ને
પચાન તો હવે હાલો છો બેઠો, હું એકલો જવા દો.
એમ ને? હાર જાતા
વાય તો બંધ છૂટી ગયો છે.
ચમ શું છે નિહાળતું નહીં, થાળીયું ચાલવા તો દાબી.
હા મથુરજી,
બોલો
આપડે તો સરપંચમાં તો રંભા ભર્યા હતા ને, સરપંચમાં તો હાર્યા હાર્યા, પણ હારીને તો હજી ગયા.
તો એ વાત સાચી, પણ એ તો બંધ પડી ગયો છે, કેમ કે એને સરપંચ નું પદ લેવું છે એટલે.
હા, તેમાં
ચા સરપંચ મેલ્યો છે અમે આ લાવું રડો.
તો લેતા આવજો, ચા લાવો તાન તો મારું મગજ જ ઠકાણે રહે.
જો લેતા હડો.
લેતા આવો. શું કેવું છે તમારું?
હા, સાચી વાત.
ચા પીવો તો જ મજા આવે છે.
આ ચા પીધા વગર મગજ કોમ નહીં કરતું યાર.
હા તાણે
શું કે
વીરભા, આ રાવણા કરાવે છે,
હા
અલ્યા આ નોળીઓ તારે શું બચબચ કરતો હતો હમણાં કે રંભાનો ઝાડો બાડો થઈ ગયો ને તમે આપણી આમ છું તેમ છું હારી જાય ઠેકણું છે.
પાણી પાવે.
જો ઘણું બોલ બોલ કરવાની નોળિયા પાછું નક પાછા ડબલ્યુ ડબલ્યુ રહ્યું ને કપાળમાં મેલ્યું. આ તો સરપંચની મને લાગણી છે.
હા, વિનુભા આપણે કોઈ કહેતા નહીં, ઘડી ઘડી ચા પાણી કરાવે છે તો આવું છે, કોઈ ખબર પડતી નહીં.
હા, એકદમ પેલો ચા પીવો, એ જે કી વાપરો પેલા.
હા હારું હેડો, વાપરા હું કે શું કહેવા માગે.
ભીનુભા ચા લઈને આવી રહ્યા, ચા પીવો પેલા.
હા, પીવો હેડો.
લીલભા, તમે પાછા ઘણું બોલશો મત.
હમ
આ રંભાર્યા ને મારી શરમ ભરસી નાખી દેતા ઉટડાઈ ખબર છે કેડે ભઈ નાખી હતી.
હું નહીં બિયા બિયા તો નહીં, હું એમથી કોઈ વાત કરો છો કોઈ.
અલ્યા
મારી કેડી ભાજી નાખી, મને દસ ચમ ના રે, મારી કેડી ભાજી નાખી છે.
મોઢામાં.
એ બોલતો નહીં, આ સરપંચ પણ નહીં રે પાછો હમણે. આ તો સરપંચ આલા છે એટલે પાછો. એ હા, આ ચાંદ બાબડો ઉભો રહે હમણે.
શરમ કરો, મારી શરમ કરો.
હા, તો તમારે લીધે બોલતો નહીં પાછો.
બસ બસ ભાઈ, હાલ બસ ભાઈ, હાલ શાંતિ રાખો, હાલ શાંતિ રાખો, શાંતિ રાખો.
હા, વે
ચા પીવો પેલો.
આ ઓયની વાત હોભળો, પેલા ચા પીવો, ચા
હા,
ચા પીવો પેલા.
પીવો.
આપણી પાસે કોઈનું ખંભાવાળા નહીં પાછા.
હે બંધા, શું મળ્યું છે લે હાર્યું?
જો આ ચા ચા પી ઢાઢા તો.
હા, આયમ
ચા લઈ લો.
અમાર બે ને પેલો ચા આવી ગયો છે, લડવામાં ને લડવામાં એ હો લડતા.
સરપંચ ને આલો પેલા.
તમને આલ્યો, અમને તો કોઈ નહીં આલ્યું.
તો મારે આ તો તમારે કેમ નહીં આવ્યો?
જો પણ આ રકબી ખાલી.
એમ
મારું બેટું અમે શું બગાડ્યું એનું પાનું?
આપણે પેલો આવ્યો પણ મોટો હું શું કે
હું તો ઉભો થઈને લઈ આવું રાવણા વચ્ચે.
તમે હવે ચેડી લાવશો અમે.
એ વિનુભા, અમે શું બગાડ્યું તમારું?
હા, કેમ?
આ રકબી કોરી ઠાકોર
તમને તો એક દન હવની પેલા તો તમને ચા આલ્યો છે.
ચાર મને આલ્યો ચા.
ચા તો મન આલીને ગયા એ ભૂલી ગયા છે.
તમે ભૂલી ગયા તા.
લ્યો તના ફેર પી લો.
લાવો લાવો,
આ તો માજીન ચા પીવી છે,
બસ બસ, એટલો જ.
હા, આ રોજ ઉકાળા પીતા હોય તો આ દુધાળો ભાલ્યો નહીં.
માજીન ચા પીવી આ તો. ભાળતાય નહીં ઘેર તો ભાળતાય નહીં, શું ઉકાળો પીવી?
હા,
નેર દુધાળો મળ્યો તો.
સાચી વાત હો.
અને આ પેલો ગજ્જો રહ્યો ને ગજ્જો, મને ખાઈ પીન વાહ પડ્યો છે.
એ એ આપણા બે ની શિખર શું ઈર્ખા છે કોઈ ખબર જ પડતી નહીં હોય.
પેલો કહું પા ઉભા થયા તાણે આડા આવી ગયા. અને ફેર હું ચા લેવા ગયો એમાંય આડા થઈ ગયા.
હા બેસજો તમે.
હવે મને આ ઓયની ડેપોટીની ચૂંટણી ઉડે વાર નહીં.
ઉડવા જો પણ શોખ ઉડતી આપણે સુખ શાંતિ ચીડે બેહન.
અલ્યા
મને પણ નહીં પીધો, મેં નહીં પીધો, પીધા વગર શું મને બધું મગજમાં રે. કોઈ દારૂડિયા હાટે કોઈ દારૂડિયા નહીં અમે, એમ બધી ખબર પડે છે.
મને ખબર છે કે આપણે પીધેલા નહીં, પણ હવે
અલ્યા તમે તો પીવો એટલી જ ખબર છે, તમને તો કશું ખબર હોતી નહીં. તમને ખબર હોત તો પેલા સરપંચમાં ના જ હારોત.
પણ વીરભા અમારે ગામ જવું પડે એમ હતું યાર.
તમે તો ખાલી આ પીવો એટલું જ છે.
અરે દાદાગીરી કરાવના તમે બે ચા પી રહ્યા તો પંચાયત કરાવના તમે બોલ બોલ ના કરો.
હવે હવે કોઈ ના બોલતા ને હવે મેળ નહીં પડે.
સુખ શાંતિ ચા પીરો. હા
હવે આપડા બૈડા ઢીલા કરવા પડશે, વાર નહીં. ચા પીરો.
હા
હે રોમબા, આ મારા બેટા સૌદી છે ચાંદના પૈડ પૈડ તો એટલે મારા સરપંચ નું મન નહીં રાખતા રહ્યા તો
બોલો. એમને જો હરખા રહ્યા હોત ને, ગમે એના વાળા હરખા રહ્યા હોત તો જો કદાચ નાહી ના જાત ઘરમ ઘર આડા કરી કરીને આ ઘર આડા કરીને જતા રહ્યા.
તાણે. હા
તારી આ શેઠે બેહવાન ખુરશીમાં બેહવાન વાળા આયા છે.
તાણે ના કે મોસમ ના બેઠા હોત.
હે, હાલ હગાવાલા જોવું કે ચમ અરે શેઠા ખુરશીમાં બેઠા, અરે કોઈક બીજી નાતના હશી. હે, તો પાછી
તાણે આપણે જાવ આમ પગ ઉપર પગ સડાઈને બેઠા બાલજો.
લ્યો ગજુભા.
આમ હું હાલેલો છું તો ચો આમ બેઠો હું, મને કોઈ ચિંતા નહીં એની.
તાણે હા તાણે
તારી
હાર જીત તો રહેવાની રોંભા.
રહેવાની
રહેવાની તો
શું કહું?
તો પછી
સાચી વાત છે.
હા
રો હાર જીતો રે ગમે નહીં.
અરે પચાસ ચા નું તો આમ થોડી ના પાડો, આખી રકબીઓ ભરી ભરી પીવો છો.
હું મને ના પાડતો નહીં આવતું, નથી આવતું.
હા,
ત્યાં તો આ બધું હોય.
અમાર પેલો ગટ્ટુ બંધણી છે પાછો, એમ ફેર આલજુ.
એમ? હા હા
પેલા પચાનો તો દોત નહીં, દોત વગર ચા શીરકવી છે.
હવે
એ તો હોઠ ઉપર ખેંચી
અલ્યા તમે તમારા મગજ કામ કરે કે નહીં કરતા?
એટલે એને દોત નહીં તો ચા શીરકે પીતો એમ એમ પૂછું હું.
પણ લે આ દોધ શું કરો છે? ચા પીવા માટે વોટ જોઈ લે રોંબા જોજો.
દોત નહીં નોળિયા પાણી અમારો પચોરે ની રકાબીને કોના તોડી નાખે વગર દોતે, હજી તમને ખબર નહીં.
ના હોય.
એમ
ઓએ
તાણી.
હવે રોંબા
હા
વગર દોતી.
હું એમ કહેતો હતો કે આ વિનુભાઈ આપણે બોર રૂપિયા ભેળા જ કર્યા છે, બરોબર?
હા બરાબર.
હવે કહુંબો કરવા ભેળા કર્યા છે, કોઈ કોમે ભેળા કર્યા છે?
એ તો ભાઈ એને ખબર, આપણને કોઈક વાતચીત કર ખબર
આ વિનુભા જોજો, લાવજો બોલાવજો.
હા
પડે.
હા તાણી
વિનુભાઈ, હા આયા લ્યો.
હા આયા.
હમણાં બેહન શું છે?
જો વિનુભા, અમારા હવે કહુંબો તો થઈ ગયો બરાબર, ના હોય તો અમે હેડા ઘેર હવે.
બેહો બેહો. ના ના બેહો બેહો, મારે એક વાત કરવી છે ભયન બધાને.
એવું એમ તો કરો તમે તાર.
હમ જો બધા ભાઈ રાજી હોય તો એક વાત કરી દીધી.
હા કો
અરે કરો, અમે તો રાજી જ છો.
હા ગજુભા.
બોલો બોલો.
હા તો મારે એના ભાઈ ડેપ્યુટી બનવાની બહુ ઈચ્છા છે.
એવું એમ?
હા
ભાઈ વિનુભા,
હારામ હારું તો તો
હા હા
તમે અમને જો તમારે ડેપ્યુટી બનવું છે એવી વાત અમને તમે કોઈ કરેલી નહીં, બરાબર? પણ તમે અમને આવીને એમ કહી છે કે તમારા ને ભાઈ મથુરજીને બે ને મથુરજી સરપંચમાં આયા અને એને ફોરમ ફાયર એને ભરવરાયો, એટલે તમારા બે ને આઘા પાછું થઈને રીહણા મનામણા છે અને અમે તમે બેન ચા પાઈને એક કરો, આવી વાત કરી.
હા રાગની વાત હતી આપડે તો.
તમે રાગની વાત અમારે છે છે, પણ આ ડેપ્યુટીની વાત અમારે નહીં છેલી.
નહીં થી નહીં થી.
તમારે ઘેર આવી ના જવાય, તમે અમને ડેપ્યુટીની વાત કરો એટલે અમને પસ્તાવો થશે. કેમ પસ્તાવો થશે કે ભાઈ અમારે અમે હાર્યા છો એટલે અમારે પચાને ડેપ્યુટી બનાવવાનો વિચાર છે.
હા હા એવું એમ?
આ પચાસ પચાસ ફોરમ ભરાવું છે.
હા, પચા શું બનવું હે
ડેકલું બનાવો, ડેકલું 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 બનવાનું છે મારે.
અલ્યા આ ડેકલ્યું જોજો, એનું ડેકલ્યું.
અમે દોના હાર્યા છે ને એટલે અમને ડેકલું બનાવજો.
અલા ડેપ્યુટી બનવા માટે તું લાયક નહીં.
કેમ નહીં?
ના ના યાર, તું લાયક નહીં યાર.
શું શું?
રોંભા
અરે આ નોળિયા બંધ થતું,
અરે તારા ટોટિયામાં ઠેકાણું નહીં.
એ નો એ તમે એ તમે બે તમે બે બંધો,
નોળિયા બંધ થા.
તમે? પચાવ આવરા.
મારે કેવું છે, મારે કેવું છે. અરે રોંભા જો હવે ઓય એક તો પેલા તો ડેપોટી બને તો બોલતે ના આવડે, બરોબર?
બરોબર.
હમણાં કદાચ તમે એમ કીધું હોત કે મારે ડેપોટી બનવું છે વિનુભા, તો હું એમ કહું કે હાડો વિનુભા તમે રહેવા દો અને તમે ડેપોટી બની જાઓ, બરાબર?
હા તો
મારે કહેવાથી બનાવો હું તમને. પણ હવે તમે પચાની વાત કરો છો, મારે તો મને એવું થોડુંક યોગ્ય ઓછું લાગે છે પાછું.
ભાઈ
કેમ કે મારે સરપંચ હંગા ડેપોટી જેવો જોવે, ખબર છે? વિનુભા જેવો જોવે કો તો તમારા જેવો જોવે.
એ તો તમે તમારા લાલચમાં ગમે કરતા ભાઈ, પણ અમારે તો અમે પચાવવાને અમે નક્કી કરેલું છે, અમારે ડેપ્યુટી અમારે પચવા અમારે બને કે ના બને, અમે ઊભા રહેવાના ઊભા રહેવાના ઊભા રહેવાના.
તો પછી એમાં તો મને તો કહું વાંધો નહીં, જે સાઈડમાં તમારે સભ્યો વધારે હશે એ મારે તો સહિત કરવી છે કે.
હા હા બરાબર, એ તો
હા એ તો બરોબર છે.
હા તાણ હું તો શું લે અળખો થઉં? હા તમને તમને ખાલી કીધું એમ.
હા હા એ તો જે સભ્યોને પૈસા આલશે એ સભ્યો લઈ જાય.
એ ને.
હા બરોબર છે.
હે
અને આપણે રાતે જે વાત નાખી કાલે.
ના ના બરોબર, વાત નાખવી પડે.
હા ત્યાં તો બધા ભાઈ બેઠા છે ને આપણે આ વાત નાખી ભાઈ અમારે એના વિચાર છે.
પચાન તો નહીં થવા જો.
તું બસમાં ઉબાળા મત નાખ તો હીરા થાય.
હા
ના પચો નહીં.
ભાઈ તમારે અત્યારથી અરે અત્યારે અત્યારથી અમારો હમારે વિરોધ બોધી છે.
પણ સિક્કો તો માર મારો છે, રોંબા સોગીરા થતા.
હા
એની અત્યારથી એના વિરોધ બોધીથી નહીં મેળાવે.
તમે શાંતિ રાખો.
અલ્યા પચ્યો મને હાવણી ને હાવણી માર્યો છે, મને જેમ તેમ નહીં કોઈ.
પણ આપણે જુઓ, વાપડો લીલબા, મારી વાત વાપરો. કોઈ આપણે ફોરમ ભરવું નહીં, આપણે સરપંચ બની જાય બરોબર. જે સાઈડમાં સભ્યો વધારે હશે એ તો ડેપ્યુટી ત્યાં ખાલી મારતો એમ કરીને આમ સિક્કો જ મારવો છે કે આપણે કોઈ ઊંચા નહીં થવાની જરૂર નહીં, આપણે કોઈનાથી વિરોધ ના કરાવરાય. એ તો ઇવન ઇવન લડવાનું છે બરોબર. અને જે સાઈડમાં સભ્યો વધારે છે એ મારે સિક્કો મારવાનો છે, એ ડેપ્યુટી બનશે.
બરાબર હેડો એમ રાખો, હેડો.
તાણે.
આમાં કેવું છે ખબર છે કે આમાં તો રાજી ખુશીથી આ તો હું જે ખર્ચો કરે એ રહ્યો જીતે બરાબર.
હા હા, એ તો વ્યવહાર જ છે.
જેનામાં જભીઓ વધારે બેસી એ રહ્યો ડેપ્યુટી બનશે.
હા, એ તો વ્યવહાર.
બરોબર. આમાં અમે ને વિનુભાઈ કોઈ લડ્યા બોલ્યા નહીં.
ના ના, આ તો ખાલી મેં વાત કરી.
આ વાત કરી બરાબર. એ હો ઉભા રહ્યા તારે અમે અમારા ઉભા રહ્યા છે, અમારી રીતે અમે ફરશે.
હા, એ તો બરોબર બરોબર, બરોબર.
એ રીતે એ ફરશે. જેનામાં જભીઓ વધારે છે એ બેસે અને તમે એનામાં સહી કરશો.
પણ પેલા બે મારા બેટા ચીડી બેઠા છે ઊંચા ને જુઓ કે આ કોક વાતો કરે છે રે.
એ તો ચારના આગા પાછા થઈ રહ્યા. હવે શું કે મોસા વેચી મોસાની દોરડી વેચીને તો ભાડું કરીને ઘેર આયા છે અને ઘરમાં આવીને પેસી ગયા. એવા તો મેં હમાસર મને મળ્યા હતા, પછી ઘરમાંથી ગોચીને લાવ્યા. પછી આ તો વિનુભાઈને કીધું કે ઘરમાં હંતાઈ રહ્યા છે.
એમાં કેવું થયું છે ખબર છે? ફૂંચી ખાઈ રહ્યા છે ક્યાં વિનુભા સભ્યમાં ઉભા રહ્યા છે ને પેલી મકા પચો ઉભો રહ્યો છે કે તે ગાધો ડેપોટી બનશે, થોડા ઘણા પૈસાની લાલચ માર્યા લગભગ આવી ગયા લાગે છે.
હું તો એનો હલર સંગ કરવાનો નહીં.
પણ સંગ કરે ને તમે તારે એના પાસે માર જોડે પૈસા લેવા મેલજો બેટા, મારાથી એડે ઉધી ઉડલાવું છું વાર રાખવા. હા હોય
સારું
ગટુ.
હા, આપણે જો ગટ્ટુ મારું નામ.
આપણે હા,
અને બુસ મારવાનું છે.
બસ તને આપણે ડેપ્યુટી નું બુસ મારવાનું જ છે તારે.
વિનુ પાનું.
બસ મારું નામ ના લેવાનું, તારી રીતે તાર કરી દેવાનું.
હા હા, રેડી રેડી.
રેડી
હવે રંગનો સટિયા છે કે ડેપોટી તો ભલે ઈ બની કે આ બની, આપણે કોઈ ફરક પડતો નથી.
નહીં.
અને હવે રંગના સટિયા છે, તમે જુઓ હવે આપણે હવે ઊભું રહેવું નહીં, આપણે તો હવે આપણા વાળી કરવાની છે.
નહીં.
હેડો.
હા.
મારું મંગુભા.
હા બોલો.
પેલા પચાના મોઢામાં ઠકાણું નહીં વળી કે મારે ડેપોટી ફોર્મ ભરવું છે.
સાચી વાત છે. અને આ જો કે એક દોનો તો ખાઈ જાય માર દાબીને તોય પાછું ફેર.
હાચી વાત છે.
કરી?
આપણે પણ કશો વાંધો નહીં, આપણે તો થોડી છુટ્ટી કરાશે ને થોડો હા સિક્કો મારશે, નકર કોઈ નહીં.
સાચી વાત. સાચી વાત છે.
લો પચા હેડો, આપણે હેડો હવે. લો હવે વિનુભા હવે હેડો.
લ્યો તાર બધા ભાઈઓ આવજો તાર.
હા, કશો વાંધો નહીં, હેડો.
બણવું તો છે જ, ભલે હારખ જીતો પણ પચાને જ ડેપ્યુટી બનાવો છે. પણ એલાર છેતરાવું નહીં, કોઈને લાલચમાં આવવું નહીં. જેટલું બને એટલું જાતે મહેનત કરવી છે મારે ને પચાને. જઈ ગયો મારો પચો ભાઈ.
હા.
આપણે પાછું પડવાનું નહીં.
ના ના, નહીં પડવું.
હવે શું બનવાનું છે?
ડેકલ્યું ડેકલ્યું.
એ માર હમો તાચી શું બોલો છો તમે? અધેર તાકો ભગવાન હમા થોડાક. હવે હા એમ.
ડેકલ્યું બનવું છે, ડેકલ્યું.
હવે
હા, મંગુબાન બે હોય વાત કહું બે.
હા, બોલો બોલો.
બોલો મથુરજી.
હવે મુશિયાર કહેતા ખબર છે કે રોમબાની તો બધા ગમે તે બોલીને જતા રહ્યા, પણ આપણે બધા તમારે બધા ભેળા થઈને સપોર્ટ કરી અને આમાં ચેવું હોય ખબર કે ત્રણ સભ્ય એક વાર હોય ને બે સભ્ય એક વાર હોય, પણ ત્રણ સભ્ય જે એક વાર હોય ને એ આપણે ડેપ્યુટી બને, બરોબર?
હા બોલો. વો વો હા વો વો એ તો હાચું.
એટલે આપણે તમારે બધાને થઈને આપણે વિનુભાન જીતાડવાના છે, તમ ખબર છે? હવે પેલા ડેકલા જેવું મોટું છે ને કે મારે ડેકલિયું બનવું હોય એ
બોલતા આવડતું નહીં હજુ તો,
અને પાછો અને પાછો કેમ મેં ડેકલિયું બન્યું?
એ ના કામ કરી ગયા આપણે.
આ ડેપોટી બનો ત્યાં તને શું કે ડેકલિયું બનવું?
પછી પછી મારે બીજું શું કેવું ખબર છે કે વિનુભા મારા હંગાત હશે ને એક ડેપ્યુટી ને એક સરપંચ તો આખા ગામમાં રાજ કરશે.
હજુ બોલતા આવડતું નહીં.
અને હવે પેલા મારા હંગાત હેડી ના એકી એ મારા હંગાત શું લે ગામમાં ડેપ્યુટી પણ કરે હે તાણે?
લજવાળી.
એટલે હારો ના લાગે, હારો એવો.
જો
બોલો વિનુભા.
અમે ના સરપંચ બે ભેગા થા ને ડેપ્યુટી બે જણા, સરપંચ બે જણા, ગમે ઘેર ઘેર બધાને કરાવવાના છે.
વો વો
હા,
હા,
કોઈ કોઈ ગરીબ લોક ના કોઈને.
અને અમે ઘર ગામની એટલી સ્વચ્છતા કરશે ને કે વાત છોડી મેલો.
તમારે શું પેલી બાર
ના ના, સારું કામ કરજો એમ.
હા
ઓળખાણ વધારે ખરી ને એટલે તમે કરી શકો એમ.
હા, એટલે જ ને. લેવડો તો વિનુભા, હવે અમે અત્યારે નીકળો હો.
હા હા, રાત નીકળો તો એટલે આવજો તમે બધા ભાઈ.
હા.
હા, બેહો તો. હો.
પછા આપણે જો ડેપોટી બની જાવ ગમે એટલો ખર્ચો થાય બરાબર, અને આપણે જભિયા તો આપણી લાવશે જ.
હા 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 હા
ચમ કે ડેપ્યુટી આપણી બને ને તો મથુરજી ભલે આપણે રાગ કર્યો બરાબર, પણ એને ગામમાં કોમ ના થવા નહીં થવા દેવું, તેમાં આપણે ડેપ્યુટી બનવું છે.
હવે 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 ડેકલ્યું બનવાનું જ છે, મારે બનવું જ છે.
હા, શું કીધું?
હા.
હીરા આમ જો વિનુભા આવશે ને તો હીરા બે જણા કોઈ રોડ લાવશે ને કોઈ ઘર લાવશે ને આ કરશે ને એમાં તારા બધું કમાઈ જાય.
હવે હવે હવે
એટલે આપણી હોય ને તો એને કમાવા ના દો, સમજણ પડી?
હા હા આપણે હવે
આપણી આડી નાડી ફાડ્યું મારી રહ્યો.
ફાડ મારી રહ્યા.
શું કે હીરા ભીડું આમ ઊભું કરે તો આપણે ચીડી જઈને ફાડી મારે એટલે ભીડું ઊંધું ઊંધું પડે, પડી સમજણ?
હા, ઊંધું પડે, ઊંધું પડે. હા.
એટલે એને બેન એક નહીં થવા દેવા.
ના, નહીં થવા જ દેવા.
આપણે ગમે એટલો ખર્ચો થાય બધું વેચાઈ જાવ ને આપણે વેચાઈ જવું હોય, પણ
હા, અરે વીસ લાખ થાય તો આપણે બનવું જ છે.
આ બનાવ બનાવ તમે ભણવું તારે એટલી વાત.
હા હા હા, ડેકલ્યું બનવું જ છે આપણે.
હું તેમાં તમને મારે તમને ચારની વાત કરી હતી યાર તાની બહા.
પૈસા તો આપણે ચો પાછા પડે છે.
હા, શું કીધું?
હા હા હા,
ઓય હેડો. હા, પછી આપણે હવે ઘેર ને ઘેર બે રહે છે એટલે પછી આપણે હવે ફરવું પડશે, જભિયાના પેલા નક્કી કરવા પડશે કે
હવે આપણે નક્કી જ કરવું પડશે.
કેમ કે આ તો જે જભિયા વધારે જેના ફાવે હોય એની જીત થાય.
હવે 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 હવે
હે, આપણે ના હોય તો હડો મંગુભા ને ફાહે ને ગજુભાને મળી આવો.
હવે જવું જ પડશે. હેડો હેડો.
હે, હવે ઘેર બેઠા પછી રે કોઈ વોટ આલવા ના હોય, કાલે આપણે ઉઠીને રે એમ કે તમે તમને ચો આયા હતા કેવા.
હવે કે
એટલે આપણે એ જે આપણે વાતચીત કરવી પૈસાની જે વાતો કરવાની ને થઈ જાય.
હવે થઈ જાય.
કેમ કે વિનુભાન પેલા આપણી પોકા પારા. શું કેવું?
હા, લે હેડો.
હે હેડજો.
હા હા, હેડો.
મંગુબા, આપણે મારું હવે કના પક્ષમાં બેસે તો મેળવશે?
બોલો ગજુભા. આપડે તો જે વધારે હાલે કુક્કા એના ભેગા આપણે.
ગજુભા ને મગુભા તો બે ત્રણ ભેગા થઈને બેઠા જ છે.
એ વાત હાસી. આ મારા જો બે
હા બે હમણાં આવતા રહો.
બે હમણાં આવો પછા ઓય બેહો.
શું કહો બી શાંતિ?
શાંતિથી ચો છે, હરિયો કરવી પડે કે ઘેર ના ઘેર બેહી રહ્યા તો પછી કે તમે કાલે એમ કહો કે તમે કેમ હારી ગયા નામ છે એટલે આ તો ભાઈ જો ફરાઈ સારે
હા, એ વાત હાસી. એ તો હાસી વાત છે,
ના ના ફરવું પડે,
હે,
એ તો હાસું.
સાચી વાત છે.
એટલે અમે તમારા પાસે આવ્યા છો.
ના ના, કશો વાંધો નહીં, હો આયા.
કીધું મંગુબાને ને ગજુભા બેન ભેગા થતા હો,
ના ના સારું કર્યું, સારું કર્યું.
ના ના, સારું છે,
કેમ કે આ તો ફરાઈ સારે નહીં કહેતા
એ તો હાસી વાત છે,
હોવા હોવા
અને બાજુ પૂછ્યું મરે.
સાચું.
એ વાત હાસી.
હવે અમે તમારો ઓલે વોટ ઓલી આવ્યા છો.
એવું છે એમ?
હવે મંગુબા તમને કહું છું, મેં કોઈ કાલે ઉઠીને ક્યાંક ગજુભા નીકળીને વાત કરી, તમને બેવાન કહું છું.
હા હા
હવે રોમબા, મારી વાત સાંભળો.
ના બરોબર છે.
હા
તમને હાલશે, કશો વાંધો નહીં, પણ પાંચ લાખ રૂપિયા થાય.
ભાઈ, વોટ ઓલે તો ગમે તે થાય પાંચ લાખ આલશે તમને.
હા, પાંચ લાખ હાલવા પડે.
તમારે ભાઈ જે તમારે લેવાનો તો કહી દેજો.
એની પોસ લીધા, મારે તો સો લેવા છે.
હરખા હરખા રહો, પોત તમને પોત યન.
હા તો કશો વાંધો નહીં. હા તો રેડી.
કશો તો હેડો.
અને એક એક પાડો આલ્યું દૂધ પીવા,
હા તો કોઈ વાંધો નહીં, આમાં તો પાડો હારો આમાં.
કેમ કે અમે સોબડા સુન થઈ ગયા, પાડાને દૂધ પીવો ને એટલે પાડા જેવા થાઓ.
સાચી વાત.
એ તો સાચી વાત છે, કશો વાંધો નહીં.
હવે
ગજબા આ તો એક એક પાડો આલવાનો કે પાંચ લાખ રૂપિયા આલશી આપડે તો.
એ સારું હમું છે, પાંચ લાખ તમને આલે, પાંચ લાખ મને આલે, કે પાડો આલે, શું અડધો? હા, તાણી આપણે એટલું ગણવું
હા સારું જ છે કે આપડે તો.
હા,
તાણી કશું વાંધો નહીં, ચિંતા ના કરતા તાર,
હા
આ રંભા ચેવા આવીને બેસી ગયા છે જોયા, ચેવા બેઠા છે પાછા જુઓ કી.
જોયા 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 છે ને?
આ સરપંચની ચૂંટણીમાં તો હાર્યા છે, અને ફેર ડેપોટીનું પદ ખસી જાય હોય, પણ ડેપોટીની ચૂંટણીમાં હરાવા છે.
હા હા ફાઇનલ ફાઇનલ.
હું કીધું હરાટા નહીં છોડાવું એને તો.
એ હા
જો પણ છે બેઠા છે.
આ વાત કોઈ બીજાને જોડવી ના જોઈએ.
કોઈને ખબર ના પડવા છે, ચિંતા ના
ના ના કોઈ નહીં કહીએ અમે.
અમે ચમ આ રાતના ત્યાંમાં આવ્યા તમારા પાસે, અમે હેડ હવે
કરો. એ તો હાસું,
હા
કેમ કે કોઈ ફાડતા કરતા અત્યારે કેમ કે સભ્ય ભાઈ તો હવું આવે.
કશું હતો નીકળો. હા, નીકળો નીકળો, એ તો હાસી વાત.
તો એ તો વિનુભાઈ આવશે તમારા પાસે.
જો કશો વાંધો નહીં.
ગજબા આવજો.
મારું મંગુબા, આપણા હમું આવી ગયું છે, કેમ ખબર છે?
બોલો. હમું જ આવી છે ને તાર.
શું કરો ગજુભા?
હા આવો રે.
હવે આવરા બ્યો,
ઓય મંગબા, બે
હા લ્યો અશ્વિનભા બ્યો.
ચમ આટલો બધો હોપ છોડાયો છે?
હા અમે ઓમથી આયા.
વાપરી રહ્યા છો?
એવું છે એમ?
હા
કશો વાંધો નહીં.
પેલા જમ આયા તા રોંભાની?
એ તો ખાલી એમનામાં આવ્યા હતા, એક થવા આવ્યા હતા,
ભેગા થવા આવ્યા હતા એમને.
ના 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 ના, ભેગા થવા નતા આયા, કોક ડેપોટીની વાતો કરતા હતા ને અમે વાપરતા હતા.
વાપરતા હતા ને હું બેઠા હતા
કશું બોલ્યા જ નહીં
ના ના કશું વાત જ નહીં કરી.
એમ.
તાણી.
અરે પાંચ લાખની વાત કરી છે ને, ચમ ના પાડો ને પાંચ લાખ રૂપિયા આલવાના કર્યા છે ને?
ના ના ભાઈ એ વાત જ નહીં થઈ અમાર.
તમને જો એને કોઈ પૈસા કીધા હોય ને વધાર, તો હું તમારે વિનુફા જોડે ડબલ લાવું દસ લાખ રૂપિયા.
હા, શું વાત છે?
તો
તો તો તો તો આપણે દસ લાખ લઈ લેવા એ પેલા પાંચ લાખ રૂપિયા જોતા નહીં, પાડો જોતો નહીં.
અલ્યા મંગુબા, તો તો હમું આવી ગયું હે. હા
અને તમારા વિશે એક પાછો સોદરો પાડો હલાવું, સોદરો.
એવું લ્યો તો સૌથી સારું.
જો કે દસ લાખ રૂપિયા પાડો.
આપડે તો કેટલા વીસ લાખ અને બે પાડા,
તાને
અમે અમે
બે અડધો તો ભાગ પાડી નાખ્યો.
તો આપણે તો
તેમાં તો ઉભા હતા તમારે જોડે.
એવું એમ? હા હા, કશું વાંધો નહીં, હેડો.
જા અમે અમે જા.
લે અશ્વિનભાઈ, આપણે હેડો હવે.
હા, નેકળો નેકળો.
આપણે વિનુભાઈ વાત કરવી પડશે ને જુગ.
ઉવે ઉવે,
અને આપણે તો વિનુભાને જીતાડવાના છે, પેલા રોમભાન તો હરાવવાના છે પાછા.
હારું હારું.
મારી ગયા છે મને.
અને આપણે તોય વાત થઈ હતી ને રાવણામ, એટલે ઈને જ આપણે સિક્કો મારવાનો છે.
ઓ ઓવે તો ચિંતા છોડો, આપડે તો આવવાનું જ રાખવાનું છે.
હા
કેમ કે પૈસા લોટ આબાના હે. દસ લાખ એને કીધા અને દસ લાખ હોય કીધા, એમ કે વીસ લાખ થાય. જો વધારે લાખ વેલા પેલા જોડો આપણે નેકળો હજુ.
સાચી વાત છે. હેડો.